તે ઝડપથી ઘડા પાસે ગયો અને તેમાં જોયું. પણ અફસોસ, પાણી ખૂબ ઓછું હતું અને તેની ચાંચ તેના સુધી પહોંચી શકતી ન હતી. હવે કાગડો વિચારમાં પડી ગયો. મારે શું કરવું જોઈએ? શું મારે હાર માની લેવી જોઈએ? પણ ના, તે એક ચતુર કાગડો હતો. તેણે આસપાસ જોયું તો નજીકમાં ઘણા નાના કાંકરા પડેલા હતા. તેના મનમાં એક વિચાર આવ્યો. તેણે પોતાની ચાંચ વડે એક પછી એક કાંકરા ઉપાડીને ઘડામાં નાખવાનું શરૂ કર્યું. ધીમે ધીમે જેમ જેમ કાંકરા ઘડામાં પડતા ગયા, તેમ તેમ પાણી ઉપર આવવા લાગ્યું. થોડી જ વારમાં પાણી ઘડાના મોં સુધી પહોંચી ગયું. કાગડાએ ખુશીથી પાણી પીધું. તેની તરસ હીપાઈ ગઈ અને તે ખુશીથી ઉડી ગયો. તો મિત્રો, આ વાર્તામાંથી આપણે શું શીખ્યા? તો આ